ભુજમાં ચોત્રીસ કરોડના ખર્ચે પીપીપી ધોરણે તૈયાર થયેલા એસટીના બસ પોર્ટના ઉદ્ઘાટન માટે લાંબા સમયથી રાહ જોવાતી હતી, કેમ કે ભુજમાં હંગામી બસ સ્ટેશનની હાલત અત્યંત ખખડધજ થઈ ગઈ હતી. ત્યારે આગામી છવ્વીસમી તારીખે રાજ્યના મુખ્યપ્રધાન ભૂપેન્દ્ર પટેલ દ્વારા આ નવા બસ પોર્ટનું લોકાર્પણ કરવામાં આવશે. લોકોની આતુરતાનો અંત ભૂપેન્દ્ર પટેલ કરશે. ભુજના આઇકોનિક બસ પોર્ટનું લોકાર્પણ. જિલ્લા મથક ભુજમાં એસટી બસ સ્ટેશનની મૂળ જગ્યાએ વર્ષ બે હજાર સત્તરમાં અદ્યતન બસ પોર્ટ બનાવવા વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ વર્ચ્યુઅલી ભૂમિપૂજન કર્યું હતું. અંદાજિત ચોત્રીસ કરોડની રકમથી બસ પોર્ટનું કામ પૂર્ણ થઈ ગયું છે. અઢીસો જેટલી નાની મોટી શોપિંગ દુકાનો સાથેનું કચ્છિયતની થીમ પર આ બસ સ્ટેશન નિર્માણ પામ્યું છે. લોકો આતુરતાથી જેની રાહ જોઈ રહ્યા હતા તેવા બસ પોર્ટનું હવે છવ્વીસમી ડિસેમ્બરના રોજ લોકાર્પણ કરવામાં આવશે. આ અંગે એસટીના વિભાગીય કચેરી નિયામક વાય કે પટેલે Chanchal News સાથે વાત કરી હતી.
ઘણા લાંબા સમય પછી એક એરપોર્ટ સમકક્ષ સુવિધા સાથેનું બસ પોર્ટ તૈયાર થઈ રહ્યું છે, ત્યારે હવે લગભગ એનું છવ્વીસ તારીખે મુખ્યમંત્રીશ્રી દ્વારા લોકાર્પણ થવાનું છે. બસ પોર્ટની વાત કરીએ તો અંદર આખી કચ્છી થીમ આધારિત આખું એનું રોલ મોડલ બનાવેલું છે. પેસેન્જર વેઇટિંગ એરિયા છે, સિટિંગ એરિયા છે, આખું બસ સ્ટેશન સીસીટીવીથી સજ્જ છે. લેડીઝ રેસ્ટરૂમ, કંડક્ટરનું, ડ્રાઈવર કંડક્ટર રેસ્ટરૂમ છે, જનરલ વેઇટિંગ છે, પીવાના પાણીની એ બધી સુવિધાઓ છે. એ ઉપરાંત એ લોકોનું આખું કોમર્શિયલ છે કે જે મતલબ બસ સ્ટેશન છે કે એને પછી કોમર્શિયલમાં જે કંઈ કામગીરી હોય પણ એ લોકો કરી શકે છે. એટલે કે આખી ભુજની ઓળખક્ષમ બસ પોર્ટ છે એ આખું બની ગયું છે. પ્લેટફોર્મમાં વાત કરીએ તો લગભગ વીસ જેવા પ્લેટફોર્મ છે અને લગભગ રોજિંદી વીસથી પચીસ હજાર મુસાફરોની અવર જવર રહેશે. બસ પોર્ટ જે છે આપણું દસ પોઈન્ટ ચોત્રીસ કરોડના ખર્ચે બની રહેલું છે અને અંદાજિત લગભગ પાંચસો બસોને ઇન અને પાંચસો બસ આઉટ, મતલબ એક હજાર ટ્રીપોનું રોજિંદુ સંચાલન ત્યાંથી થવા પામશે. એ બધું થઈને લગભગ ચોત્રીસ કરોડ જેવું આખો પ્રોજેક્ટની કોસ્ટ ચોત્રીસ કરોડ રૂપિયા જેવી.